અમદાવાદના કુશાભાઉ ઠાકરે હોલમાં તૃતીય વાર્ષિક સન્માન સમારોહ યોજાયો. પરમાર ક્ષત્રિય સમાજ મૂળી ચોવીસી દ્વારા સમાજમાં સર્વવિશેષ યોગદાન આપનાર વ્યક્તિઓ અને વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહ આયોજન કરવામાં આવ્યું, જેમાં મૂળી ચોવીસી પરમાર સમાજના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારીને સમાજને સુદૃઢ બનાવવા યુવાનોને અપીલ કરી હતી. શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આ અમારા મૂળી ચોવીસીના ચોવીસ ગામનો પરિવાર છે અને દર વર્ષે અમે આ સ્નેહ મિલન અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટેનો એક સરસ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને તેના કારણે અમારો સામાજિક ઉત્થાન અને વિકાસ થઈ શકે અને બહેનો, દીકરીઓ તથા મહિલાઓને પ્રોત્સાહન મળે પોતાના બાળકોને ભણાવવા માટે. એના માટે અમારી જે કારોબારી છે એ ભગીરથ પ્રયત્ન કરી રહી છે અને એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે અને વર્ષો વર્ષ આનાથી પણ વિશેષ કાર્યક્રમ થતો રહે એવી અમે અમારા ઈષ્ટદેવ માંડવરાયજી દાદાને પ્રાર્થના કરીએ છીએ.